હેલો મિત્રો, ચલો શરૂ કરીએ. આજે TET 4000 MCQs સિરીઝનો Part-3 છે, બરાબર? તમે જો આ 4000 MCQs તમે કરી લીધા સોલ્વ, તો તમે સમજો તો કે તમારા મનોવિજ્ઞાનનો 60થી 70% તમારો કોર્સ કવર થઈ ગયો છે અને એક્ઝામમાં પણ આવા જ પ્રશ્નો આવે છે. મેં એવા જ પ્રશ્નો તમારી સમક્ષ લઈને આવી છું અને સમજૂતી સાથે, બરાબર? ચલો હવે વાત કરીએ આગળ. આગળ પ્રશ્ન તરફ વધીએ. મનોવિજ્ઞાનમાં વર્તન અને ઉદ્દીપક અને પ્રતિક્રિયાના જોડાણ તરીકે સ્વીકારવામાં આવે તો અહીં ઉદ્દીપક શું હોઈ શકે? શું આવશે જવાબ? ઉદ્દીપક પૂછ્યું છે. વિચારવાનો, તમારે ટ્રાય કરવાનો. તમે તૈયારી કરતા હશો તો તમને આવડવું જોઈએ. તમારે આમાંથી કેટલા સાચા પડે છે એને પ્રમાણે તમે ગણતરી કરજો કે તમારી મહેનત કેટલી કાચી પડે છે, તમારે કેટલી મહેનતની જરૂર છે, એ બધું તમારે ખાસ કરીને ધ્યાન આપજો, બરાબર? તો અમે શું સાચો જવાબ આવશે આપણો? શું સાચો જવાબ આવશે? તો કે બાહ્ય અથવા આંતરિક કોઈપણ પરિબળ પ્રતિક્રિયા જન્માવે. કેમ? તો કે ઉદ્દીપક શું છે? પર્યાવરણ એવું કોઈપણ તત્વ છે જેમાં સજીવમાં પ્રતિભાવ હોય, જન્માવે. ઉદાહરણ તરીકે બહારથી આવતો અવાજ એ બાહ્ય ઉદ્દીપક છે અને પેટમાં થતી ભૂખ એ આંતરિક ઉદ્દીપક છે, બરાબર? હવે આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ. આગળના પ્રશ્ન તરફ વધીએ. માનસિક પ્રક્રિયા એટલે મેન્ટલ પ્રોસેસ વિશે નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? શું આવશે સાચો જવાબ? તો આમાં સાચો જવાબ આવશે મગજની પ્રવૃત્તિ અને માનસિક પ્રક્રિયા બંને એક જ બાબત છે. કેમ? તો કે માનસિક પ્રક્રિયા એટલે મગજની પ્રકૃતિ અને માનસિક પ્રક્રિયા માટે આપણે શરીર પર આધાર પૂરેપૂરો પાડે છે, પરંતુ તે બંને એક નથી. મન અને મગજ બંને વ્યાપક અલગ પોતાનો ખ્યાલ ધરાવે છે, બરાબર? આ ખાસુંમાં કન્ફ્યુઝન થવાય છે, તમારે આ વસ્તુ હવે ધ્યાન રાખવાની, બરાબર? કન્ફ્યુઝન થતા નહીં. કદાચ એક્ઝામમાં સવાલ પૂછાય તો તમારે કન્ફ્યુઝન થવાની જરૂર નથી, કન્ફ્યુઝ થવાની જરૂર નથી. ચલો આગળ વધીએ છે. મનોવિજ્ઞાનમાં ધ્યેય સ્પષ્ટીકરણનો મુખ્ય હેતુ શું છે? શું આવશે સાચો જવાબ? તો કે વર્તનના પાછળના કારણો શોધીને તેમ કેમ ઉદ્ભવે છે તે જણાવ્યું. કેમ? તો કે સ્પષ્ટીકરણ એટલે શું? આ એક ધ્યેય ઘટના છે. પાછળ એટલે શું હોય? વાય, આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ વાય, શા માટે, બરાબર? એનો જવાબ આપે છે કારણ કે સંબંધ સ્થાપિત કરે છે. દાખલા તરીકે બાળક પરીક્ષામાં કેમ નાપાસ થયું? કંઈ કારણ તો હશે ને એની પાછળ, બરાબર? અને આની પીડીએફ મેં ઓલરેડી ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરી દીધી છે. તમે the exam Oracle ચેનલનું નામ સર્ચ કરશો તો પણ તમને આની પીડીએફ મળી જશે, કાં તો મારી ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં આ મૂકી દીધી છે મારી ચેનલ લિંક, તો એના પરથી પણ તમને લિંક મળી જશે. પણ તૈયારી વધારે સારી કરજો જેથી તમે ટેટની એક્ઝામમાં પાસ થઈ જાઓ તો વગેરે, બરાબર? આગળ વાત કરીએ, મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે કારણ કે શું જવાબ આવશે? બી ઓપ્શન આવશે. તે માનવીના વર્તનને કુદરતી ઘટનાઓ તરીકે જુએ છે અને વૈજ્ઞાનિક પદ્ધતિ વાપરે છે. કે પ્રાકૃતિક વિજ્ઞાન એટલે શું? મનોવિજ્ઞાન કુદરતની વિજ્ઞાનોની જેમ જ એ પ્રયોગો થાય, નિરીક્ષણની પદ્ધતિ વાપરે છે. માનવ વર્તન એ કુદરતનો એક જ ભાગ હોવાથી તેને પ્રાકૃતિક વિજ્ઞાન ગણાય છે, બરાબર? ચલો આગળ વધીશું આપણે. ઈચ્છા છે વધવાની? ચલો વધીશું, મહેનત તો કરવી પડશે ને. ચલો આગળ વધીએ. રચનાવાદમાં કઈ બાબતને ચેતનાના ઘટકો તરીકે ઓળખવામાં આવ્યા હતા?
શું આવશે સાચો જવાબ? કોમેન્ટ કરો. હવે હું તમારા માટે છે ને 10 લેક્ચર પૂરા થશે ને પછી એક ક્વિઝ લાવીશ, જેમાં તમારે મને બધા આન્સર કોમેન્ટમાં કરવાના રહેશે. ઓકે, ચલો આજે વાત કરીએ. સાચો જવાબ આવશે પ્રત્યક્ષીકરણ અને લાગણી. કેમ? તો કે રચનાવાદ વુનગટ જે હતા ને, વ્યુટના જે હતા ને મતે આપણી સમાનતા, વિનંટના મતે આપણી સમાનતા ત્રણ ઘટકોની બનેલી છે. ત્રણ કયા કયા ઘટકો? તો કે સંવેદન, પ્રતિભા અને લાગણી. બરાબર? આ ઘટનાઓની વિશેષણની મનની રચના આપણને સમજાય છે. બરાબર? આગળ વાત કરીએ 56મો ક્વેશ્ચન. એબ્રાહમ મેસ્લોએ માનવીના કયા પાસાને મનોવિજ્ઞાનના કેન્દ્રમાં સ્થાને મૂક્યું? શું આવશે સાચો જવાબ? બોલો બોલો, જવાબ બોલો. તો કે માનવીની સર્જકતાત્મા અને સ્વવિકાસની ક્ષમતા. કેમ? તો કે માનવતાવાદ એટલે મેસ્લો અને રોજર્સે શું કીધું? સ્વ આવિકાર છે, પોતાની જાતે સેલ્ફ એકચ્યુલાઇઝેશન થાય છે પરભાગમાં. તે માને છે માનવી ભૂખ તરસથી પણ સંચાલિત નથી, પરંતુ તે વિકાસ પણ કરવા ઈચ્છે છે. જેમ આપણે અત્યારે ગવર્મેન્ટ જોબ માટે પ્રયાસ કરીએ છીએ, તો આપણે વિકાસ માટે જ પ્રયાસ કરી રહ્યા છીએ ને, એવું કહેવા માંગે છે. બરાબર? આગળ વાત કરીએ આપણે બોધાત્મક અભિગમ એટલે કોન્જ્યુએટિવ અપ્રોચની મર્યાદા કઈ ગણાય છે? શું આવશે સાચો જવાબ? તે માત્ર માનવીને માત્ર માહિતી પ્રોસેસ કરતું યંત્ર ગણે છે. કેમ? તો કે મર્યાદા એટલે બોધાત્મક અભિગમની ટીકા એ છે કે તે મનને કોમ્પ્યુટર જેવું ગણે છે, જે લાગણીઓ અને સામાજિક મૂલ્યોને પૂરતું મહત્ત્વ આપતું જ નથી. તો પછી શું એ પ્રોસેસ કરવા માટેનું યંત્ર થઈ ગયું. બરાબર? ચલો આગળ વાત કરીએ. તમને ના સમજ પડતી તો મને કોમેન્ટમાં કહેજો અને આ વિડીયોઝ તમને ગમે તો પ્લીઝ લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરજો. તમારા જે મિત્ર મંડળ છે, તમારા સગા સંબંધીમાં કોઈ TET-2ની તૈયારી કરતો હોય તો એને પણ શેર કરજો, જેથી આ વિડીયો એના માટે હેલ્પફુલ થઈ શકે. બરાબર? 58મો પ્રશ્ન લઈએ. National Institute of Mental Health and Neuroscience NIMHANS ક્યાં આવેલી છે? શું આવશે જવાબ? તો કે આવશે બેંગલુરુમાં સ્થાપિત થયેલું છે. આ એક સંસ્થા છે જ્યાં મગજ અને માનસિક સ્વાસ્થ્યના સંશોધન માટે ભારતની મોટાભાગની સ્વચ્છ સંસ્થા ગણાય છે. બરાબર? હવે આગળ વાત કરીએ, આગળનો પ્રશ્ન જોઈએ આપણે. ગુજરાતમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં મનોવિજ્ઞાન વિભાગ ક્યારે શરૂ થયો? શું આવશે સાચો જવાબ? વડોદરાવાસીઓને તો આવડવો જોઈએ. જવાબ શું આવશે? બી, 1935માં વડોદરામાં ગુજરાતના પાયે મનોવિજ્ઞાન શિક્ષણનો પાયો નખાયો હતો મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં. બરાબર? આગળ, કયો અભિગમ માનવીના વર્તનને સમજવા માટે તેના બાળપણના અનુભવો પર ભાર મૂકે છે. શું આવશે સાચો જવાબ? બાળપણના અભિગમો. શું આવશે? તો કે મનોવિજ્ઞાનાત્મક અભિગમ. કેમ? તો કે બાળક એ માણસનો પિતા છે, બરાબર? જે બી વ્યક્તિ છે એનો, એટલે કે બાળપણમાં 5 વર્ષમાં જે અનુભવ થાય તે આખી જીવનમાં એના વર્તન નક્કી કરે છે. મમ્મી પપ્પાના સ્વભાવ પર છોકરો એવું કહે છે, મમ્મી પપ્પા ગુસ્સાવાળા તો છોકરાનો સ્વભાવ પણ એવું જ થાય, બરાબર? એટલે જેટલા તેમને જેવી રીતે છોકરાને રાખશો એવી રીતે રહેશે, બરાબર? સામાજિક સાંસ્કૃતિક અભિગમ મુજબ વર્તન કોના દ્વારા ઘડાય છે? શું હશે સાચો જવાબ? તો કે સામાજિક અપેક્ષાઓ અને સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા. કેમ? તો કે આ અભિગમનું મુખ્ય ભારતનું બાળક જે છે અમેરિકાનું બાળક અલગ રીતે વર્તન કરે છે, કારણ કે તેમની સંસ્કૃતિ, સામાજિક અપેક્ષાઓ, તેમનું વાતાવરણ બધું અલગ અલગ છે, બરાબર? મનોવિજ્ઞાનના ધ્યેય વર્ણનમાં કયા પ્રશ્નનો જવાબ શોધવામાં આવે છે? શું આવશે સાચો જવાબ? તો કે વર્તન કેવું છે. કેમ? તો કે આનો પ્રથમ ધ્યેય શું છે? તેમાં કોઈ પણ ફેર્યા પર તમારું વર્તન કેવું છે જોવાય છે. તમે આક્રમક છો, તમે ગુસ્સાવાળા છો, તમે શાંત છો, તેની બધાની વિગતો નોંધવામાં આવે છે, બરાબર? આગળ વાત કરીએ, મનોવિજ્ઞાન વિજ્ઞાન માનવીના અનુભવોનું વિજ્ઞાન છે, બરાબર? તો અહીં અનુભવ શું સૂચવે છે? શું જવાબ આવશે સાચો? તો કે અનુભવ માત્ર વૃદ્ધોને થાય છે. કેમ? કેમ વૃદ્ધોને થાય છે વિચાર્યું? કારણ કે તેઓ જે છે પોતાની આખી જિંદગી એમને બધામાં મનના અહેવાલો ગણાવતા ગણાવતા બધું કર્યું અને પછી પોતાનું, સોરી મારો કંઈક મિસ્ટેક થઈ રહી છે, એક મિનિટ હો, મેં ક્વેશ્ચનમાં ભૂલ કરી છે કે શું સમજવામાં? અરે હા, સોરી હા, ભૂલ છે મારે, આ ક્વેશ્ચન સાચો છે, મને લાગ્યું કે ભૂલ થઈ છે મારાથી, સોરી. એનો જવાબ આવશે અનુભવ વ્યક્તિલક્ષી છે. સાચો જવાબ આવશે, એક મિનિટ હા ગાઈસ, અનુભવ, અરે વેઇટ વેઇટ, અનુભવ વ્યક્તિલક્ષી છે. કેમ? તે ખાનગી બાબત છે, આપણે કોઈના જરા અંદાજ લગાવી શકીએ છીએ, પરંતુ તે ખરેખર શું અનુભવે છે કોઈ માત્ર જાણી શકતું નથી, બરાબર? કોના મનમાં શું ચાલે છે મેં જાણી શકું છું? ના જાણી શકું. તમે જાણી શકો છો? આપણે અંતર્યામી તો છીએ નહીં, આપણે તો ભગવાન છીએ નહીં. ચલો આગળ વાત કરીએ. 1922માં ઇન્ડિયન સાયકોલોજીકલ એસોસિએશનની સ્થાપનામાં કોનો મહત્વનો ફાળો હતો? શું આવશે સાચો જવાબ? તો કે પ્રોફેસર AN Sengupta, IPA, બરાબર? સેનગુપ્તા ભારતમાં મનોવિજ્ઞાન એક વ્યવસાયિક તરીકે ઓળખવામાં આવે છે. એમની સાલ યાદ રાખવી હોય ને તો 1922થી લઈને 1924ના ગાળામાં લગભગ એમણે સ્થાપના કરી હતી, બરાબર? ચલો હવે આગળ જઈએ. 65મો પ્રશ્ન આવ્યા છે, વર્તનવાદના ઉદય પાછળ કઈ મર્યાદા જવાબદાર હતી? શું હશે સાચો જવાબ? તો કે આંતરિક પદ્ધતિની વ્યક્તિગત લક્ષિતા. કેમ? તો કે વ્યક્તિલક્ષી નથી, કારણ કે દરેકના મનના મનમાં અહેવાલ અલગ અલગ આવતા, એટલે વોટસને આનો વિરોધ કર્યો હતો, બરાબર?
ચલો આગળ હવે જોઈએ, મનોવિજ્ઞાનના પરિવર્તન એ કયા પ્રકારનું વિજ્ઞાનનું લક્ષણ છે, તેનો અર્થ શું થાય? શું આવશે સાચો જવાબ? નવા પુરાવા અને જૂના આધારના ખ્યાલમાં સુધારો લાવો. કેમ? પરિવર્તન એટલે શું? તમે એક વસ્તુ ચેન્જ કરી નવી વસ્તુ લાવી. વિજ્ઞાન ક્યારેય જડ હોતું નથી, બરાબર? એનું કોઈ મૂળ નથી. તમે જેમ નવા નવા પ્રયોગો કરો એમ તો નવું નવું કંઈક સાબિત થતું જાય અને મનોવિજ્ઞાનને સ્વીકારીને નવો ફેરફાર થતો રહે છે, બરાબર? આગળ વાત કરીએ પ્રશ્નમાં, અચેત મનનો ખ્યાલનો અભિગમનું હાર્દ શું છે? શું આવશે સાચો જવાબ? અચેત મન. જવાબ આમાં છે મનોવિશ્લેષણાત્મક અભિગમ. કેમ? તો કે અચેત મન એટલે ફ્રોઈડના મન મુજબ એક બરફના પર્વત જેવું છે. તમે જેટલો ભાગ અચેતન હશે ને એટલો પાણીની નીચે છુપાયેલો છે, એવું આપણું વર્તન નક્કી કરે છે, બરાબર? હું તમને નામ આપીને એટલે સમજાવું છું કે તમારા દિમાગમાં એ વસ્તુનો આઈડિયા બેસતો રહે કે શું હોઈ શકે છે જવાબ એનો, બરાબર? સૂચન અને હિપ્નોસિસનો ઉપયોગ કયા અભિગમમાં સૌથી વધારે થાય છે? આજકાલ તો હિપ્નોસિસ બહુ એડવર્ટાઇઝમેન્ટ હિપ્નોસિસની આવી આવી ગઈ છે. શું છે? તો એનું બી મનોવિશ્લેષણાત્મક વાત. કેમ કે એ દર્દીની મનમાં શું પહોંચે, શું એના મનમાં ચાલી રહ્યું છે એ બધુંનો અહેસાસ કરવા માટે સાહચર્ય જેવી બધી પદ્ધતિઓ એટલે કે હિપ્નોસિસ, સૂચન એ બધી પદ્ધતિઓ વાપરવામાં આવે છે. આગળ વાત કરીએ, ગેસ્ટાલ્ટ શબ્દનો અર્થ શું થાય છે? સમગ્રતા અથવા સંગઠિત આકૃતિ. કેમ? ગેસ્ટાલ્ટ એ એક જર્મન શબ્દ છે, યાદ રાખજો, આ એક જર્મન શબ્દ છે. એનો અર્થ છે કે મન કે છૂટા છવાયેલા ભાગોને બદલે આખી આકૃતિ પહેલાં સમજે છે, બરાબર? આગળ વાત કરીએ, બસ હવે થોડા જ પ્રશ્નો છે, બરાબર? નીચેના પૈકી કયું જોડકું ખોટું છે? વુન્ટ કાયાવાદ ખોટું છે, હું તમને સમજાવી દઉં. વિલિયમ વુન્ટ નામ સાંભળ્યું હશે, તે રચનાવાદ સાથે જોડાયેલા છે અને કાર્યવાદ સાથે જોડાયેલા અમેરિકાના વિલિયમ્સ જેમ્સ હતા, બરાબર? એટલે યાદ રાખજો. આ કોની સાથે જોડાયેલા છે વુન્ટ? તો કે રચનાત્મક જોડે જોડાયેલા હતા, બરાબર? અને આ છે એ કાર્યવાદ સાથે કોણ જોડાયેલું? તો અમેરિકાના વિલિયમ જેમ્સ, બરાબર? આગળ વાત કરીએ પ્રશ્નમાં, મનોવિજ્ઞાનમાં ધ્યેયમાં નિયંત્રણ દ્વારા શું સિદ્ધ થાય છે? શું આવશે સાચો જવાબ? વર્તનને ઈચ્છિત દિશામાં વાળવું. કેમ? નિયંત્રણ એટલે ધ્યેયનો ઉપયોગ કરી શિક્ષણમાં થાય છે. દાખલા તરીકે બાળકના નકારાત્મક વર્તનને આપણે બદલીને તે ભણવામાં કઈ રીતે પ્રેરી શકાય એ બધામાં મદદરૂપ થાય છે, બરાબર? આગળ જોઈએ, વર્તન વિશે કઈ બાબત સાચી છે? શું હશે સાચો જવાબ? તો કે વર્તન વિશે શું છે? જટિલ હોઈ શકે, બરાબર? તે જટિલ હોઈ શકે. જટિલતા એટલે માનવીનું એક વર્તન એવું છે જેના કારણે કોઈ કારણ જ નથી, કોઈ રડે છે તો એની પાછળ કોઈ દુઃખ હોઈ શકે, આનંદ છે, ગુસ્સો છે, શરીરની પીડા છે, બધાની પાછળ કોઈ કારણ હોઈ શકે છે, બરાબર? ચલો હવે છેલ્લા થોડાક જ પ્રશ્નો બાકી છે.
છેલ્લા ત્રણ જ પ્રશ્નો છે, બરાબર. મનોવિજ્ઞાનના અભ્યાસમાં વસ્તુલક્ષિતા એટલે શું? શું સાચો જવાબ આવશે? વિડીયો પૂરેપૂરો જોવાનો, મહેનત કરશો તો જ પાસ થશો, એના વગર પાસ નહીં થશો, એ ખાસ કરીને ધ્યાન રાખજો, બરાબર. પક્ષપાત રહિત અભ્યાસ કેમ કે સંશોધક છે પોતાની પસંદ નાપસંદ આ બાજુ પર મૂકીને જેવું છે તેના પર અવલોકન કરી દે, એને વાસ્તુલક્ષિતતા કહેવામાં આવે છે, બરાબર. ચલો આગળ વાત કરીએ. માનસિક રોગોના નિદાનના ઉપચારમાં કયો અભિગમ મહત્વનો છે? શું હશે સાચો જવાબ? છેલ્લો બીજો પ્રશ્ન, તો કે મનોવિશ્લેષણાત્મક અને ચિંતાત્મક અભિગમ. કેમ? તો કે ચિકિત્સાત્મક ફ્રોઈડના મનોવિશ્લેષણાત્મક એવું કીધું છે, માણસ જેવા રોગોની દ્રષ્ટિકોણ બદલી નાખ્યો છે. નવી નવી સારવાર હોય, કેન્સરની પહેલાં કોઈ સારવાર નહોતી નહીં, પરંતુ હવે કેન્સર માટે પણ સુવિધાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે. છેલ્લો પ્રશ્ન, ચલો બધા ખુશ થઈ ગયા છે, છેલ્લો પ્રશ્ન આવી ગયો. ચલો, 21મી સદીમાં મનોવિજ્ઞાન કઈ શાખાઓ સાથે જોડાઈને વધુ મજબૂત બન્યું? હું તમારા માટે 25 ક્વેશ્ચન એટલે સિરીઝ લાવું છું કે તમે પાર્ટ ટાઈમમાં, શોર્ટ ટાઈમમાં પણ આ વિડીયો જોઈ શકો છો આખો. તમે જ્યારે બી ફ્રી બેઠા હોય, તમારી પાસે 15 મિનિટ એટલીસ્ટ હોય તો તમે આખો વિડીયો જોઈ શકો છો. અને તમે તો વિડીયો તો જેમ જેમ ટાઈમ મળે એમ એમ સોલ્વ કરી શકો. જ્યારે 2-3 કલાકની કન્ટિન્યુઅસ વિડીયો મૂકતી ને તો તમે નહીં જોઈ શકતા, બરાબર? એટલા માટે શોર્ટ વિડીયો મૂકું છું.